મિત્રો, તો દસે દસ નોરતા પર ડે ના ત્રણ ગિફ્ટ.
આપણે પર ડે આપણે ફાકા ફોજદારી આપણે કરતા નથી.
ગિફ્ટમાં શું હશે? બીજાની જેમ ફાંકા ન મૂકતા, બાકી નહીં મજા આવે, કારણ કે મારા ફોલોઅર્સને હજી ઓલું થઈ મજા ના આવે. રેડી?
આપણે ફાકા
તું ક્યાં નવરાત્રી જોવા ગઈ હતી?
એટલે મોડા હું નથી જતી, પણ તમે બધા જાવ, તમે બધા ઉઠો, તમારા ઘરમાંથી કામ બાયણે.
કેવડી સોલિયું ભાડે લીધું હોય, કેવડી તૈયાર થયું હોય પાર્લરમાં ને એવું.
નાના એવડા ગામમાંથી અત્યારે બહુ મોટી બ્રાન્ડ ઊભી થઈ ગઈ છે, Bhagirath mobile and accessory. One two three star. રામમામા માટે છે ને જો વિદેશથી પાર્સલ આવ્યું. સેલેદી બધી આવવાનું છો કટરી લેવા. એ તારા હાટું પાકીટ લેતા હું કે શું કરું લા? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. ભાઈ હમણાં છે ને નવરાત્રિને કારણે ટૂંકમાં છે ને ઉજાગર બહુ થાય છે, મોડું ઉઠાય છે, તો બ્લોગ થોડોક છે ને લેટ સ્ટાર્ટ થાય છે આપણે, એટલે થોડી ઘણી તકલીફ પડે છે. જો અત્યારે હજી તો હંજવારી નીકળે છે. જય દ્વારકા.
હમ અત્યારે હંજવારી કારણ કે નીકળે ને બધા મોડા મોડા ઉઠે. હવે સાંજે નવરાત્રી જોવા જતા હોય ને બધા, એટલે મોડા.
તું ક્યાં નવરાત્રિ જોવા ગઈ હતી?
હું નથી જતી, પણ તમે બધા જાવ, તમે બધા ઉઠો, તમારા ઘરમાંથી કામ બાયણે થાય ને એટલે તો હા, તો હેરાન કરો જ ને તમે બધા.
ઓહો, એટલે એવું છે કે અમે અમે હેરાન કરીએ એવું?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જાજા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં હો એકદમ મજામાં.
બાકી તો સારું ને? આ વખતે નવરાત્રી મને જ જવાનું.
નવરાત્રી આવી ગઈ, પણ મારે તો જવાનું નહીં એટલે કઈ મજા ન આવે.
જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ. મેહુલીય માંડા મંડાણ નવરાત્રીમાં ધમંગ ધમંગ નહીં રમવા દે.
એટલે ભાઈ છે ને અત્યારે વરસાદ હવારના પૂરમાં થોડીક હું ઝીણી ઝટક આમ મતલબ એક હું ફુવારા જેવલો થોડોક થઈ ગયો છે.
સદાય સુખી રહો.
વરસાદ થઈ જાય ને તો પછી નવરાત્રી વાંધો ના આવે.
હમ પછી વાંધો ના આવે, આપણે તો જાવું નહીં એટલે કઈ ટેન્શન નહીં. ભલે ને આવે, આવવા દો ને, રમવું હોય ને ઉપાધિ. રમવા વાળા એમ કહેતા કે એમ કેમાં નહીં કે કે તું વરસાદ આવે એમ કેમાં નહીં, એમ કહેતા હે મને.
નિશાળીએ કેવડી સોલિયું ભાડે લીધું હોય, કેવડી તૈયાર થયું હોય પાર્લરમાં ને એવું બધું માઇન્ડ વિખાઈ જાય ને.
હા, વિખાઈ જાય ને. હા,
હવે ભાઈ આ બધી છે ને હાથ હાથ નવ નવ દિવસના પેકેજ શું કે સોલીન ચણિયા ને ઘાઘરા ને બધે છે ને અત્યારે બ્યુટી પાર્લરમાં નવ નવ દિવસનું પેકેજિંગ થઈ ગયું એ કમ્પ્લીટ. એટલે તમે વિચાર કરો આ બધી કેવી વસ્તુ છે અટાણે. ભાઈ આપણે તો એવું કંઈ હોય નહીં. ચાલો તો હવે મારે જવાનું છે વેરાવળ, તો થોડું ઘણું કામ છે તો હું વેરાવળનું પહેલાં કામ પતાવતા આવું. મજામાં?
બસ મોજે મોજ, જોરદાર.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો અત્યારે બ્રાન્ડ એક નાના એવડા ગામમાંથી અત્યારે બહુ મોટી બ્રાન્ડ ઊભી થઈ ગઈ છે, ભગીરથ મોબાઈલ એન્ડ એસેસરીઝ. તો મયુરભાઈ આપણા ખાસ મિત્રો છે અને મયુરભાઈ હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ થઈ ગયા છે, hello dear look at here.
here.
તો મયુરભાઈ એ તો બધું જૂનું થઈ ગયું છે, પ્લસ હવે હું એમ કહું કે જે મારા ફોલોઅર્સ છે બરાબર, એને કંઈક બેનિફિટ થાય બરાબર, તો એના માટે આપણે નવરાત્રિમાં કંઈક સ્પેશિયલ ઓફર દેવી હોય તો શું દઈ શકો તમે સ્પેશિયલ ઓફર?
આપણે નવરાત્રીમાં ઓફર તો ચાલુ જ છે, એનું તો આપણે આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મૂકી જ દીધું છે. પણ આપણે નવરાત્રીમાં સ્પેશિયલ આપણે ગિફ્ટ પણ આપીએ છીએ કે જે ફ્રી ઓફ કોસ્ટમાં આપણે ગિફ્ટ આપીએ છીએ. આપણા પેજને ફોલો કરવું પડે, ભગીરથના પેજને.
અને આપણે દરરોજ ત્રણ વ્યક્તિઓને ગિફ્ટ આપીએ, એવું આપણે દસે દસ નોરતા કરવાના છે.
દસે દસ નોરતા મિત્રો, તો દસે દસ નોરતા પર ડે ના ત્રણ ગિફ્ટ.
આપણે પર ડે આપણે ત્રણ જણાને દરરોજ નેક બેન્ડ આપશું એમ એન્ડ I કંપનીના.
ગિફ્ટમાં શું હશે મિત્રો? આ છે ને હાઈ ક્વોલિટીના નેકબેન્ડ છે, આ તમે જોઈ શકો છો. દરરોજને છે ને ત્રણ વ્યક્તિને મળશે આ. રેડી? તો દરરોજના ત્રણ લકી વિનર થશે. પણ જવાનું ક્યાં? તો કે આપણે ભગીરથ મોબાઈલ એસેસરીઝનું પેજ છે આમનું ઇન્સ્ટાગ્રામમાં, એની આઈડી પણ નીચે મેન્શન કરી દી, એના પેજમાં જવાનું, ભગીરથ મોબાઈલને તમારે ફોલો કરી રાખવાનું અને પછી તમે મયુરભાઈ અવનવા ટાસ્ક આપતા હશે જે પૂરા કરશો, મતલબ કે કંઈ ન હોય, ખાલી વિડીયોમાં કમેન્ટ કરવાનું અથવા લાઇક કરવાનું, ફોલો કરવાનું, તો એ દરરોજ ત્રણ વ્યક્તિ નવે નવ દિવસ આપશે ને.
હવે નવ દિવસ આપવાનું જ છે
રેડી? અને આપણો વિડીયો જોઈને આવે એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવાનું એસેસરીઝમાં કેટલું આપશો?
ફાઇનલ. એસેસરીઝને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દસ ટકા આપી દેશું અને એના સિવાય ઓફર તો ચાલુ જ છે.
રેડી ભાઈ? આ જીવન આ જીવન જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જો આપણી આઈડી જોઈ અને અહીંયા આવશે અને મયુરભાઈને કહેશે તમે ગમે એટલા રૂપિયાની ખરીદી કરો, ભલે પાંચ રૂપિયાની કરો, દસ ટકા ઇન્સ્ટન્ટલી ડિસ્કાઉન્ટ. રેડી?
ડિસ્કાઉન્ટ ફાઇનલ.
બીજાની જેમ ફાંકા ન મૂકતા, બાકી નહીં મજા આવે, કારણ કે મારા ફોલોઅર્સને હજી ઓલું થઈ મજા ના આવે.
ફાંકા ફોજદારી આપણે કરતા નથી, આપણે ફાંકા મૂકવાની આદત નથી, ફાંકું જ હોય.
રેડી? પાક્કું? કંઈ નહીં, મારો ખાસ ભાઈબંધ છે, શું કહેવાય, જીગર જાન છે, બરાબર. અને તમે લોકો એકવાર છે ને સાગર સોડા બસ સ્ટેન્ડની સામે સાગર સોડા છે, એની ઉપર ભગીરથ મોબાઈલમાં આવી જજો. કેટલી દીકરીઓ ગરબા ગાવી આવ્યું આ વખતે? હે રમીમાં, આ વખતે વધારે ગરબા ગાવા આવ્યું.
છોકરીને બિસાડું નાસા હોય ને તે કીધું ને એટલે આઈસે બધી છોકરીઓ વધારે.
તો આ એટલી બધી દીકરીઓ આવે તો બધુંનું કઈ નામ બામ કઈ યાદી બધી રાખી કે કેટલું લેવાનું છે, હું છે હું નહીં?
ના ના, કઈ યાદી નથી રાખી હો.
તો તું શું કરે?
કઈ નહીં, હું ઊભી ઊભી જો કેટલી છોકરી આવી.
એટલે ખરેખર આનું મારે શું કરવું, આને ક્યાં લઈ જવી બોલ, વિચાર કર. રમામાં
હા, બોલી નાખો, બોલી નાખો.
હાલો હાલો, અવાજ આવે છે કે?
હાલો હાલો, માઇક ટેસ્ટિંગ ક્લિયર.
રામમામા માટે છે ને જો વિદેશથી પાર્સલ આવ્યું, દેખાય થોડુંક જ દેખાય છે ઈ.
હા હા, પિંક જ દેખાય. એટલે એ તમારે જોવું હોય ને તો મારી ચેનલમાં આવવું પડશે, રામ યાદવ એકત્રીસ બત્રીસ બ્લોગમાં.
ફાઇનલ
એટલે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બેયમાં આપણે હાલશે.
બે માસી કેવડું મોટું ગિફ્ટ છે જો, પણ રામમામા બતાય છે નહીં, વિદેશથી આવ્યું કા?
હા, એ તો ક્યાંથી આવ્યું? જો વિદેશથી.
ઓ દિખેગા નહીં, અપની ચેનલ મેં જાકે દિખેગા. આડો છેલ્લે દી બધી આવવાનું છો કટરી લેવા. એ તારા હાટું પાકીટ લેતા હું કે શું કરું લા? હે તમારે બે હાટું પાકીટ લેવી પડશે ને. આ બે જો મોટા કવરકા ભેગા રખડે. સારું ભાઈ, દીકરી ભેગા એટલે વાંધો ના આવે કે.
કઈ વાંધો, નાના બાળકો છે ને એ માટે માના નવલા નોરતામાં બધા આવે આપણે ધૂમધામ.
તો તમે શું આપશો રામમામા?
શું આપે, હું આપે, એમાં શું ફેર?
વાહ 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 વાહ
એમાં શું ભેદભાવ છે? દીકરા તો બે મારા છે ને,
કઈ નહીં.
વાહ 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 વાહ.
તો પછી એમાં કઈ.
તું જરાક વીઘો દઈ દેતી ને. હે
આ નારળી વાગી વાગી કરશું આપણે હવે.
તમે અમારા વિડીયો જો, હે વિડીયો જો, તમે શું કીધું તું સેલેદી કટલેરી આપશું, તમને ખબર છે કે આવીશો ને નવે નવ દી તો સેલેદી પછી અમારે કટલેરી દેવાની છે. ઓલી છોકરી કીની હે?
હે તું તો મહેશભાઈની છે ને? હે તું મહેશભાઈની છોકરી છે? ઓલી જો હરમાઈતી. દે દે બિસ્કિટ દે દે, બધી દીકરીને બિસ્કિટ દઈ દે. શું કહી તો આવું છે તારે ઘર બીજું?
ના ના, અમારે તો નથી. અમારું અમારું ઘર ભલું ને અમે ભલા.
લાસન સગુણા બે ચાર થઈ ગયું. આ તો હજી ભાઈ નાનો છે, બાકી જો આ જરીક મોટો છે ને મારો બાપ થવાનો છે, ભૂકા કાઢી નાખશે.
કઈ
આય જાવું ને આય જાવ,
સવારે અમારા મમ્મી દીકરાનો વારો બંધ છે, પોર તો અમારો વારો છે, તમારે કોઈ વારો નહીં.
પછી પાછો ગમે ત્યાં રમકડા કે જો ને તો લોટી જાય.
પછી એમ કહે કે નો લઈ જાવ તોય લઈ જાવ ને લઈ જાવ.
હા કે તમે બે સમજે જેવી થઈ જાઓ ને મારે એટલે ઉપાધિ નહીં થાય એમ.
હમ એટલે ઉપાધિ નહીં હોય ને કા.
નો લઈ જાવ તોય લઈ જાવ ને લઈ જાવ તોય લઈ જાવ.
હાલો તો હવે આપણે નીકળશું. હાલો તો આના થોડાક નજીક નજીકમાં ક્યાંક ફેરવતા હું રેડી.
અમને આવું લેતા જાવ. હમ ફેરવતા હોય એટલે એ લોકોને પણ.
હાલો તો જય માતાજી.
જય માતા.
One two three start. One two three start. Balubhai Ram મામા.
આવી જાઓ તે હારે દ્વારિકામાં.